સાયક્લોથોન ઓલ ગર્લ્સ ટીમનું ભરૂચ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. એનસીસીની ગુજરાત બટાલિયનના બાર મહિલા કેડેટ્સ કન્યાકુમારીથી નવી દિલ્હી સુધી સાયકલ યાત્રા કરી રહ્યા છે. આ ઇવેન્ટ ખરા અર્થમાં મહિલા સશક્તિકરણને દર્શાવે છે. આ ઇવેન્ટ ભારતીય લોકોમાં વિવિધતા, શાંતિ અને સુલેહ શાંતિ, સામાજિક સગવડતા અને એકતાનો મજબૂત સંદેશો પણ દર્શાવે છે. ત્યારે સાયક્લોથોન ઓલ ગર્લ્સ ટીમનું ભરૂચની જેપી આર્ટ્સ કોલેજમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર ભરૂચમાંથી એનસીસી કેડેટ્સ ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવી સાયકલ સવારોનું સ્વાગત કરાયું હતું. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.